એ મારી મહાકાળી તારું સપનું પૂરું.
લે પેલા હુરાભાઈ કીધું છે કે બાજુના ગામમાં ભમરાબાની જઈને તમે હાથે જઈને એમ કે હગું તોડી આવો. આપણે હેડ બાજુના ગામમાં જઈએ અને ભમરા બાપા એમ જઈ અને ભમરાબાને કહીએ કે ભાઈ છોકરું બે ઢાળાળું છે, એટલે તમે થોડા પાછા પડી જો, સોળીની જિંદગી ખાલી ખોટી બરબાદ કરશો નહીં.
હા, ઓવા ઓવા, પાછા પડી જાઓ, જિંદગી ખરાબ થઈ જાય ને યાર. અમુક શું બાકી છે?
અમે થોડું આ ઘર દેખાય નહીં, ઓનું આવી ગયું છે. હેડો આમાં આપણે ઈકણ જ જઈએ.
ઓવા, હા, હું જલ્દી જઈએ હેડો.
હેડ તો પગ દબાય એટલે આપણે જઈ અને ભમરાબાને વાત કરીએ.
હા હા,
અને ભમરોબા પાછા આપણા ભાઈ બંધ છે જો જૂના, એટલે આપણું મોની તો જવું જ.
ઓ વાહ વાહ વાહ. હા, આપું વાત તો મોને એ તો.
હા, એટલે આપણે કહી દઈએ વન છોકરામાં બે ઢાળા છે, ખાલી ખોટી છોડીની જિંદગી બરબાદ કરશો નહીં.
હા, બે તારા છે, તો એની જિંદગી ખરાબ કરી.
હા, ભમરાબા પેલા બેહર્યા જો.
બાપા, પેલો ડાબરી મુઢા દેખાય પૂરો આ ભમરો
હા ભમરાભાઈ,
અલ્યા આવો આવો ભગત, આવો આવો કાળબા, બેહો આવો.
હવે
ગેસ થઈ ગયો છે, બટાકાનું શાક વધારે ખાઈ ગયો છું તે.
ચમ
ડોશીને શાક એક નંબર બનાવ્યું હતું યાર, તે વધારે ખાઈ ગયો.
એવું આવતા આવતા તાપ તાપ થઈ ગયા,
તાપ તાપ થઈ ગયા. અમે
ખરા બપોરે
તાણે ખરા બપોરે આબુ પડ્યું.
એવું કામ પડ્યું પાછું?
તમે કર્યું નહીં પેલું છો ગંગુ તેલીન છો રાજા ભોજ,
શું કર્યું? હા, સીધું બોલો, સીધું બોલો, આવું આડું આડું બોલજો ને, સીધું બોલો.
પેલી તમારી છોડી રહી રૂપા, એનું હગું પેલા જાભાઈ નહીં કર્યું છે, તો એ છોકરામાં ઢાળો છે.
હોવા કર્યું છે ને? એટલે તમારું કેવું થાય છે?
એમ નહીં, એમાં ઢાળો છે, તમને ખબર પડે છે?
ધારો છે પેલો ઠંડા પાવાનો છે
હું કા છોડીની જિંદગી ખરાબ કરો છો?
ના યાર, કમ્પ્લીટ છે ને યાર.
હું કમ્પ્લીટ છે યાર.
ત્રણ વખત તો હું જોઈ આવ્યો છું,
એ હેડે છે તમે જોયું છે?
બધું જોયું છે,
એ બોલે છે ખબર પડે તમને?
કમ્પ્લીટ બોલે આમ તો.
એ બે ઢાળાવું છે, એ હગું ના કરાય, તોડી કાઢો, છોડીની જિંદગી ખરાબ કરશો નહીં.
એ વાત ખોટી કરી કાઢો ભાઈ, તમે ભાઈબંધ થઈને ભાઈબંધ આવી તમે આવું કરવા ખોટી વાત કરી, ના ચાલે.
તે હું એટલે જ તમારા પાયામાં આવ્યો હતો કે ભાઈબંધની સોળી એ મારી સોળી,
એટલે અમે કહેવા
એટલે તમારું કેવું થાય છે?
ખોટી જિંદગી કા બરબાદ કરો છો
ના યાર, યાર મેં બોલેલો છું યાર.
તમે? સોળીનું તો વિચારો,
સોળનું વિચારેલું છે. હું સોળનું વિચારવાનું? જહાજ જલાણીની કેટલા જલસા છે, બંગલા, ગાડીઓ, ટ્રેક્ટર, જમી કેટલી છે અને મજૂરીએ કોમ કર્યું છે. મારે છોડીને તો ખાલી વધી ખાઈને ઊંઘવાનું જ છે.
એટલે તમે તમારું જ વિચારો છો એમ.
ના, છોડીનું વિચારેલું છે. રૂપલ એક નંબર જગ્યાએ જવાની છે, એવું ઘર તો મળે ના. એ જવાબ અમારે ઘેર કરી એના જેવું કરી જ કર.
તો છોકરાને ઢાળો નહીં એટલે તમારી જ કરી કે તમે છેતરાઈ ગયા છો.
તો હે નહીં છેતરવાના. અને કેટલો તોડાય આવો હગો તમે.
મેં તો ના પૂછાણો તોડે કાઢ્યો છે.
કોકના નેહાકા લાગશી,
ને હેકા ના લાગે, હું જો તોડાયો છું એ કણ વસ્તી મને એમ જ કહેતા હું જાઉં ને તો તમે જે કર્યું છે કાળુભાઈ એમ કે સારું કર્યું છે, તમે અમને ફસાવતા ફસાવતા બસાયા છે. ખાલી આ તમે પહેલા મળો છો કે તમે ના પાડો છો?
નેહાકા લાગે એટલે કુવારો ફરે છે ગડબોરો.
કોણ ઓનું હાગું થઈ ગયું છે, મને ખબર.
તો હે નહીં થયું
એનો બાપ હું છું તમે
તમને તો નથી ખબર હોય.
તો હુરોભાઈ તો ના પાડતા હતા, હું નહીં કર્યું.
હોરાબાનું ખબર હોય
અમારે તો હુરોભાઈ મસ્ત આવું કરાવ્યું છે, મારે નહીં તોડવાનું.
તે હોરાબાન પૈસા મળવાના છે.
અમે તો બોલ્યા ફરીએ નહીં ભાઈ. તમારે ભાઈ બની લાખ રૂપિયાની તમારે યુવામાં આપવું પડશે. કંકુતરી હું મેકી જો.
જો ભાઈ હું વિવામાં આવ્યો બરાબર, તો કંકુતરી મૂકશો તો આવ્યો, બાકી આપો બીજી પેલી કોઈ જવાબદારી નહીં.
હા કશો વાંધો નહીં, હા તો વિવાહમાં આવજો, કંકુતરી હું તમને પોકાડ્યો.
હા તો આવ્યો, વાંધો નહીં.
તમને તો પોણી પાણે મન થતું નહીં,
તે ના પાવું હોય કોણ, અમે જતા રહું.
તમે તો ભાઈબંધ છો કે દુશ્મન છો?
ભાઈ ભાઈ છીએ એટલે જ આવ્યા હતા.
આ વાત ખોટી કરી, નહીં મેળાવ હગું તોડવાનું તો નહીં સેટિંગ થાય. હું બોલ્યા પછી ના ફરું.
વાત હાચી તમારી, પણ થોડું સોળિયું અમુ જોવો
સોળીઓ હું જોયું છે કાળુભાઈ યાર.
એટલે નહીં તોડાતા એ.
ના હગું ના તૂટે કાળાભાઈ યાર તમે.
હાર તો તાણ અમે જઈએ તાણ, તમે જોમ ગમે એમ કરો યાર, બીજું શું કરીએ?
હા જો તાન હો.
કારણ કે તમારી સોળી છે બરાબર, તમને જે ગમે એ કરો તય.
હા તમારે તો બોલ્યા પછી ના ફરાય યાર, ફરાતું હો.
હા તો તમને જોમ ગમે એમ હેડો તાણ અમે જઈએ.
હા
હાર તાણ આવજો.
હા બાપા,
આવજો પાછા,
હા
હા બાપા, ના મળે તો કોઈ ના
કંકુતરી પકાડ્યો.
હા,
બાપા, ના મળે તો કોઈ ના. મૂડી હોય સોરી મૂડી દુઃખમાં ના નાખો.
એ તો આપણું વાંધો કે
હમ જી બાપા, આપે પોરેલું ફેલજો. આપે પેલું આલુમાં કાળુનું કોક કહેતા હતા બાપા તમે મને કોઈ
વાત હાચી છે. એ તો એમ કીધું તું મેં શાકભાજીમાં આલું ને ભેડા મારવામાં કાળું.
હાજી આપે કારણ કે બોલેલું ફોક જ્યું આપણું.
તું એની ઉકા ચિંતા કરશી નોય આપા પાસે એમ રસ્તો છે.
હા, કોઈ રસ્તો છે બાપા?
ઓવર ઓવર તું ટેન્શન લઈ ને તો પહેણાવા દે, સોમ કઈ પહેણાવ છે આપણે જોઈએ છીએ. તું ચિંતા કરે નહીં.
જોવા કા ભેડા મારવામાં, ભેડા મારવામાં પેલા ગડબોરો ને આ બાપ ને બેટો કઈ ભેડા મારવામાં પડ્યા છે. ગમે તે જવા ભેડા માર, પણ આ હુર હગું કરાયું છે ને એ કમ્પ્લીટ ગુંદર જેવું સોટ જ. ખબર નહીં કે આ હુરો હગામાં તો પાક્કો છે, પણ આ જોકા આ કેટલા રીશે બળ છે, કેટલા રીશે બળ છે. જોકા હગો તોડાવા કરે છે, આ હગો તોડાવા પવન શિખર હું મળે છે હગો તોડાઈને. હુકા કોકના નેહાકા લીસ, કોકના નેહાકા હુકા લીસ. આ જોવા કા એમના એમ છોકરો એવાનો ઓઢો ફરે છે ને આ લોકોનો હગો તોડાવવા માંગે છે. લાય મને તો હા ભાઈ પહાણ જવા દે.
અરે સાહેબ, હા
આવો હુરાભાઈ આવો. હા હા હા, તમે તો મારું એવું કામ કર્યું છે ને કે તમારા પગ ધોઈને પીવું એવું કામ કર્યું છે.
ના યાર, આવું છો યાર, આપણા હવે ભાઈ બંધ યાર.
તમારી બધી વાત આવી છે, પણ તમે મારું જબરું કામ કર્યું છે યાર.
માણસો સેવા પડ્યા તો હગો તોડાવા આ ગોમમાં છે, આ ગોમમાં જ હોય છે.
હું વાત કરો છો?
આ પેલા કાળું પાને ગડબોરો બાપ બેઠો તાણે
હા, કાઠા રહેજો તમે, કાઠા.
આ હુરો બે છે ને એક લગીર કશું નહીં થવા દે,
ઓ અને કા મારે દાઢી ને મૂસો બધું કઢાઈ દેવું પડશે.
તમે ચિંતા કરશો નહીં.
આ તો હગું તૂટી ગયું ને હુરાભાઈ, તો આ હું આ મૂસો આબડીને ફરું છું ને, દાઢો ને બાઢો વધારીને આ બધું કઢાઈ નાખવું પડશે મારે.
તો મારા જો ભમરાબાન ફોન આવ્યો તો કીધું આ બે વ્યક્તિ મારા અહીં આવ્યા હતા, આવું કહેતા હતા.
બરોબર.
કીધું કોઈની વાતોમાં આપ પડવા નહીં.
અને ઓન શરમ નહીં આવતી હોય યાર, હું મળતું હ હગું તોડાઈનું ઓન
વાત હાચી છે, હું એમ જ કહું છું કે ઓવન હું મળતું હ.
મારો.
અરે આટલા બધા રીશે બળ છે,
પણ કદાચ મારો કમલો ભૂલથી એમ કે ખાલી પહેણી જ હ તો યોન હું વાંધો છે?
ઈવન હારું ગમતું નહીં.
વાત હાચી છે તમારી.
તો કમોસા જોશો તાણ
અરે કમાની તમે વાત જ મેકી દો. કમો જે દાડાનું હગું પાકું થઈ ગયું ને એ દાડાનો કજી લુગડો એક નહીં કાઢતો ને તાંડો એ તો ભાઈ સપનો જ રહ્યો જો જો કરે છે.
ચોક્કસ છે. મને ભેગો થા કમો શોખન સતાણ,
જોજો પેલી બક્ષો કહો, જોઈ આવજો તમે.
કમો કેટલા સતાણ.
હે શેરીએ શેરીએ કમુભાઈ અંતર ઉડાડતા, અંતર ઉડાડતા, એ તો અબીલ ઉડાડતા. શેરીએ શેરીએ. હાલું મને તો ગાતે આવડતું નહીં, પણ એવો ખુશ છું, એવો ખુશ છું હું તો. મારા હુરા કાકાએ મારું હગું સેટ કરીને આવ્યું, જબરજસ્ત ખુશ છું.
યાર મેરે યાર કી શાદી હે, યાર મેરે યાર કી શાદી હે.
કે ચા હુરાબા હુરાબા, હું તો ખુશ છું.
કમા આલ્યા તું તો જબર ખુશ થઈ ગયો છે ને.
મારું પાકું કઈ કાઢ્યું ને, ખુશ જ. તમે પાક
મને તાર કાકાને ભેગો થયો કે મેં કીધું કમોસા જો કે એટલો તમે આ હગું ફાઇનલ કર્યું છે ને તારનો તો એટલો ખુશ રહેશે, એટલો ખુશ રહેશે ને તે ના વાત જ પૂછો એવું.
ખુશ છું. અરે જબ્બર ખુશ, આમ ખુશ થઈ જતું તે ગીત ગાવાનું મન થાય છે, પણ યાદ આવતું નહીં.
કમા જે દાર જો તું પેણવા હેડે ને એ દાર તાર ફઈને પાછો ગીત ગા, કેવું ગાવે ખબર છે?
બરાબર.
વીરા શાશરીયો મો નેસી નજરે હેડ જો, પેલા બાજુ ગોમના ફાસરિયા જો વસી રે.
નસી નજરે હેડ જો
કમા
સાસરીઓ નેસી નજરે.
મોનેસી નજરે હે.
બરાબર, તમે તો ભૂલી જો છો.
અલ્યા ઘેડો તો ભૂલી જ જવાય કે યાર, અમે સાંજો હું ગઉં આ તો કે આટલું ગાયો.
હું તમે પણ જબ્બર કહો છો ને.
હા
તમે પહેરે તાણે આવું ગયા હતા?
અમે ચોજી પહેરવા લે, અમે તો ખોડો હતો પેલા તો તાણે.
ખોડિયો
આ તો અમે આ ઓડી ગાડી ફોર્ચ્યુનર ને બધું અમે આવ્યું.
શેવી ખોડિયો ગાડી
પેલા તો શું હતો, ગાલ્લો હતો, ગાલ્લો.
ગાલું.
તારે
હા, મેં કીધું ખોડિયો લઈને ગયા હતા,
અરે આ ખોડી તો હું કરવી છે.
ખોડો લઈને ગયા હતા.
ઓવ
તે પછી બીજું કોઈ મને તો ખુશ મારા કાકાને કીધું થાય, મારા કાકાને કીધું
હા, અરે કાકોય ખુશ થઈ ગયા છે, તું એ ખુશ થઈ ગયો છે.
એ રાજી છે ને
અરે જબર, એ તો હરખ નહીં મારતો.
તો અમે રાજી, અમે રાજી.
હા, તું યાર ગયે જા અને હું હવે થોડું કોમ સાથે જવું આમ.
બરાબર.
હા,
મારો અવાજ શું થઈ ગયો છે?
એ અવાજ યાર થી હું દવા કરી એવો આવો કમ્પ્લીટ અવાજ થઈ ગયો.
મારા કાકો રોજ ટોક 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 કરતા, તું અવાજ સુધાર, અવાજ સુધાર.
હા, પણ સારું કીધું યાર, તાર કાકો ટોક ટોક હતા એ સારું કર્યું છે. પણ નકા પેલા ભેડા મારવા વાળા સેવા પડ્યા છે, પેલા બાપ નો બેઠો
કમ કોણ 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 કહેતું તું?
પેલો કાળો અને પેલો ગડબોરો.
એ બેટા મારા
ઓવા, એને તો એ બે હોય તો ઘણો વખન કરે છે. ઓયકણે ભેડો માર્યો તો ને ત્યો હમ તા હારાવાની કણે ભેડો મારવા ગયો તો.
એ રહ્યા કમ્પ્લીટ છે કે
કમ્પ્લીટ, એ તો પાર્ટી કમ્પ્લીટ છે.
બસ તાણ તું તો આપણા શું વાંધો છે?
તાર કાકા
વીરા સાસરિયામાં નેસી નજરે હેડ જો એવું.
નેશી નજરે હેડ. હવે હેડ શું, એ તો હવે હું જઉં, મારે મોડું થાય હો. તાર કાકા ભેગો થઈને અમે ઘેર જઉં.
હા તો હા મારા કાકાને ભેગા તો હો.
હારે હા.
હા.
એ
હું આને બદલી કાઢું, તું પેલી બદલી કાઢ. હેલ.
બાપા ભાઈ, મારી વાત તો સાંભળો.
હા,
પેલું હગાનું શું કર્યું? દાડા પર દાડા જોઈ તો હગું આપે કોઈક તમે વિચાર્યું હતું કોઈ?
એ તો રસ્તો છે આપણા પાસે. જો અમે બધા આપણે ધાફો માર દીધી.
ઓવ.
જો ભમરા બાપા એમ જી આયા, પૂરા બાપા એમ જી આયા, પણ કોઈ મેળ પડ્યો?
હા, યુવાન પાજી આપે. ઓવ. નહીં એટલે
એટલે અમે આપણે એક જ રસ્તો બચ્યો છે.
હું રસ્તો તો મને તો કયો.
અમે હું છે ને આ ગાયો બાયો બદલી અને સીધો જાઉં રૂપા પાસે એમ.
ઓવ ઓવ
ચમ કે ભમરાબાની છોડી એ મારી છોડી, ચમ કે ભમરોબા મારા ભાઈ બંધ છે, બરાબર?
ઓવ ઓવ ઓવ.
એટલે જઈને સીધો એકણ જ ઝક મારી આપ. હું જતા આવું.
હા બાપા, તમે જો. હા, હું ગાયોનું હું કરું છું, જો તમે.
હાર હેડ,
હા
તું બદલી કાઢજો બે બેન, અને પૈ દેજે ને ચાર બાર નાખી દેજે પાછું.
હા, હું બદલી ગાઉં છું. હા, હું બધું કરું બાપા, જો તમે શાંતિ.
અને વાર બાજુમાં કેનાલ છે, કેનાલમાં ના પડ દોડીને.
હા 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 બાપા.
શું કીધું? હું જાઉં છું.
હા, એ મારા બાપુ તો જ્યાં તક ગમે તે કહીને હગું તોડાઈ ગયા, મને સારું ગમે, કારણ કે એનું પહેરવા તો જ નહીં દેવાનું. હા બાપુ જ્યાં તક અમુક કે શું કરે તો હગું તોડે તો નહીં તોડતા. એ આવે એટલે એની વાત જોઈ દઉં હું, કારણ કે આ ગાય બધું પાણી પી ગયા. હું
આ 4 વાગીને હું ઘેર જઉં, દોવાનું કરવાનું તો મારે.
રૂપા બેટા, ઓ રૂપો,
આ કોણ આવે છે?
રૂપો,
હા કારુબા આવો.
શું કરું બેટા?
કોઈ ના સરવા દૂધું.
હું કામ મારી જો મજૂરી કરી કરીને
હું કરું? આ તો મજૂરી તો કરવી પડે, મારે પહેરવાના નહીં.
અને છો પહેણવાની છે વળી તારા?
પહેરવાના તો જો આગું કહ્યું તો મારા બાપાને.
તે છોકરો જોઈ આવી તું
ના, છોકરો તો મેં જોડે નહીં મી.
તો એમના વાગું કઈ કાઢ્યું છે?
ઓવા આગું કરી દો.
પેલા જોવા આમ જોવા બોવા જ બોલાય.
હા, હું વાત કરું પછી જોવા બોલાવો એનું.
તું જોવા બોવા બોલાવજે, હું એટલે જ તારા પાસે આવ્યો તો.
હા
ઓવર ભોય બેસ, ભોય બેસ, વાત કરીએ આપ.
હા, બે હું.
તું છોકરું જોવા બોલાય. હગું હુરાભાઈ કરાવ્યું છે ને,
આવો ઉરાભાઈને કરાવ્યું છે.
એટલે છોકરું અમારા ગામનું જ છે,
હા, તમારા ગામનું છે?
એટલે જ તાર પાયામાં આવ્યો તો. એ છોકરામ છે ને ડાળો નહીં.
હા તે તો, હા મને તો કોઈ ખબર નહીં, મેં તો ખાલી ફોટો જોયો તો એનો.
ઓવર ગોડા જેવું છે, ડાળો નહીં, માં બે ડાળા છે.
હા, તે મારા બાપાને આવું આવું કરાવે મને
ઓવર એટલે તને કહેવાય તો તાર બાપા પાસે જો તો, પણ તાર બાપાએ મોન્યું ના ના, અને અત્યારે કંટ્રોલમાં જા છે.
નહીં મને મારા બાપાને. હું કે છે ને હું બોલાવ મારા બાપાને કહું અને પેલા છોકરાને પાછો બોલાવ, ઓય જોવા મેકલો મને, મારે જોવો તો છોકરાને.
હા, જોયા વગર ના કરતી,
હા, હું જોઉં પછી મને ગમે તો જ કરું, નકર નહીં જ કરું હું આગું.
નકર તારી જિંદગી ભર અમે જઈ જોણે.
હા, એવો છોકરો છે.
ઓવે
હા, વાંધો નહીં, હું મારા ઘેર જઈને મારા બાપાને કહું પેલા, પછી છોકરો જોવા આવે તો હું જોઉં છોકરો જોવો છે.
અને હું તો એમાં જ કહું, તું તાર નાચ પાડ દેજે.
હા
છોકરામાં હે બે ઢાળા છે, કશા કોમનું નહીં.
હા હા, વાંધો નહીં, હું તો છોકરાને પેલા જોઉં પછી એના ઉપર કરું.
ઓવે
મને ગમે તો જ હું કરું, નકર નહીં કરું હું આગું.
ગમશે, દેખા બેખામાં તો સારું છે, એમ તો ગમશે,
અને મારા બાપુ એમ કહેતા હતા એ તો જવો જલાઈ તો રૂપિયા બંગલા બધું છે, એટલે મારા બાપુ એમ કહેતો, એટલે મને હગું એ ગમ્યું હતું.
પણ એ બધું કરવાનું, છોકરું ગોડું હોય તો કરવાનું
હા, એ તો ના ચાલે, છોકરું ગોડું ના જો, નકર મારી જિંદગી ખરાબ થાય.
કારણ ના કેવી જમીન ને જાયદાદ લેવી હોય ચોક ભાગ વાઈએ તો એ બધું મળે છે.
હા, એ તો બધું મળે. હા, તો હું જાઉં સારવાથી ઘેર, પણ મારા બાપાને વાત કરું હું.
ઓવા ને કે ફોલાઈ જાવ ને જિંદગી ખરાબ થઈ જાય. અને તું તો ભણેલી ગણેલી છે અને તું અભણ છે,
હા, વાંધો નહીં. હા, વાંધો નહીં, હું ચાલ લઈને હું ઘેર જાઉં ને ઘેર જઈને મારા બાપાને વાત કરું હો.
તું એ જોયા વગર કરતી ના. આ તને કહું પાછો હું કીધું,
હા હા, કરું બા.
નકર તારી જિંદગી જઈ જોને ખાટામાં. અમે સેટિંગ થઈ જશે, અમે જગ કમ્પ્લીટ વાગ્યો છે. આ રે કોમ બાકી હતું ને એ થઈ ગયું. અમે શાંતિ થઈ જઈ. અમે જોડે હગું જુ, અમે ઘેર જઈને ઊંઘું શાંતિથી. અમે ગડબોરાને હમાસાર આલું આર્યા તો તારો બાપો એટલે કોમ પૂરું કર્યા વગર મેલો ના.
અમુક ઘેર જવા દે.
પેલા કાળું પાડે મને ચિંતા પેરાઈ દે. શું કરું? ઘેર જઈને મારા બાપાને કહેવું પડે. પેલો છોકરો કેવો છે, ચીકે ઠંડા પાડવાનો તો એને જોવા બોલાવવું પડે મારે. હા, મને થાક લાગે, તમે ઘેર જવા દેજે મને. બાપા,
હા,
પેલો જે મને હગું કરાવી દે.
અરે સાર છે માટલી લઈને આવી છે રૂપો.
તારે એટલે થાય એટલે લઈને આવી દે હું.
ચાલ વહેલા વહેલા તે.
તે બાપા મારી વાત સાંભળો.
હા,
જે પેલું હગું કરાવી દે એ હગું મારા છોકરાને જવું પડે, કારણ કે જમાના પ્રમાણે મારે હગું જવું પડે.
ઓવા
હું નિહાળમાં
તારા પાસે આવું કોને લોઠું કાઢ્યું છે આવું જોવાનું?
મને
મેં જોયું છે, કમ્પ્લીટ જ છે.
ભલે બાપા તમે જોઈ તો મારે તો છોકરાને જોવો જ પડે. જો વગર નહીં ચાલે, કારણ કે જમાનો એવો છે.
તને કોને સલાઈ પાછી આવું?
મને કોને ચલાવે નહીં. હું ભણવા જતી હતી, છોરીઓ બધી વાતો કરતી હતી, એ તઈ કહું છોકરાને પેલો જોવો જ પડે તો હગું કરે, નકર નહીં કરું મારા હગું.
હા રે, કશો વાંધો નહીં. એ તો હું ઉરાબાને ફોન કરું છું, તે કાલ છોકરાને લઈને આવશી.
હા
તું ના રોધવાન કર, હું ભેવો પડી દઉં.
હા હા, વાંધો નહીં, છોકરાને બોલાવો, હું ઘેર જઈને રોધવાન કરું.
હા, રોધવાન કરો, હું ભેવો પડી દઉં. હો ગાયો કેટલો બંધારા છે ગાયો એ. પો પૂરી પો. આ નહીં પીવા ધરાઈ ગયેલી છે. આ નહીં, આ સાર ને બહાર કેટલી બગાડે છે જો. હા, રેલી પડી જાય. આ છો ના શેટો પીવા કરો કે તરસો છ નહીં ખુ. અલ્યા પેલા રૂપાઈ કીધું છે કોક છે કે હું કીધું છે મ છોકરા જોવા બોલા કુને લઠ્ઠું જલાઈ જાવ હવાને. લા આવડા પણ ફોન કરું. હલો,
હા બોલો.
અલ્યા છો છો ભગત?
અરે ઘેર હતો.
અલ્યા પેલું હગું કરાવી છે તો આ રૂપા કોકને લઠ્ઠું ચલાવી પાછું
કને વળી?
કે છોકરો જોવો પડશે.
પણ હાલ તો હું થોડું કોમમાં હતો.
તે ના હોત તો પછી જોવા છોકરાને લઈને આવવું પડશે.
પણ આવું કને ગોઠવ્યું છે યાર?
એટલે એને કોઈ ગોઠણ હોય એવું કીધું તો છોકરો જોવો પડે આજના હાલના જમાનામાં તો.
હા તે વાંધો નહીં, આડા હું સોમવારે આવું તાણ લઈને.
કશો વાંધો નહીં દાદા, કીધું હું ફોન કરું છું એની રૂપાની કીધું હું ફોન કરું તેરા કીધું બોલાવું.
હા તે હળો હું સોમવાર લઈને આવું છોકરાને.
હા, છોકરાને લઈને આવજો સોમવાર હો.
હા હા હાર હળો.
હા રેડો. હા હા, પાણી નહીં પીવું, આ ધરે જેલી ગાયો છું, પાણી નહીં પીવાય રે. લડો.
ગાય તો પવાઈ જાય. માં રૂપો શિખર રોજ નહીં રોજ્યું. એ રૂપા, અલ્યા એટલે તો શાક સળે છે.
હાય, શાક ચાલે છે બાપા.
આ રોટલા ક્યાં થયું?
રોટલાની અમુક શાક ચાલી ગયું તો પછી રોટલા કરો છું.
હા રેડો, 12 વાગ્યા સુધી બનાવી દો ફટોફટ શાક.
હા બાપાજી, ફોન કરો તો તમે.
ફોન કર્યો છે જા ભાઈ, તે સોમવાર તારે આપવાનું કીધું.
હા સાનું, હા સાનું આપવાના. હા, તે કશો વાંધો નહીં બાપા, પેલું આધાર કાર્ડ મંગાવજો, મારા ઉંમર જોવી પડે એ છોકરાની.
ફક્ત ના આવું કરેલું આઠું ચાલે આધાર કાર્ડ નું.
મને કોઈને નહીં કીધું. આધાર કાર્ડ મંગાવજો તો હું જોયો એની જન્મ તારીખ છે તો ઉંમર થઈ તો મારે તો જોવું પડે. મારે કદી ગયેલો હોય તો ચાલતો હોય એવો.
મારું તું રોધી નાખ, હું બાર બેહું.
હા બાપા, હું રોધી જાઉં છું અને રોધી પછી રોટલા કઈ પછી તમને બોલાવું છું ખાવા. જો હા હા, શાક તો સરી ગયું.
હારું હો.
સારું કેવા પેલા કાળુભાઈને મને કીધું, નકર અત્યારે મારી જિંદગી ખરાબ થાય, કારણ કે છોકરો સારો ના હોય. મારે જોવું પડે બધું, છોકરો ચેવો તો ચેવો નહીં.
હા, જવા દે, મારા બાપો દેખાય છે.
અમુક જેક કમ્પ્લેટ લાગે.
બાપા જઈને આવ્યા તો રૂપા પા જઈને આવ્યા?
જઈને આવ્યો, જઈને આવ્યો, કમ્પ્લેટ જેક મારીને આવ્યો છું.
હજી હું કર્યું? કમ્પ્લીટ ચેકમાં આવ્યો તો?
હવ
હા, વાંધો નહીં. હા, અમે અમુક કરે અમુક હગું તૂટી જાય.
આમ ફાઇનલ તૂટી જ જવાનું છે. હવ
હા હો, જિંદગી હતો ફરતો.
તારે એની ચિંતા નહીં કરવાની, હગું તૂટી જવા તું તાર.
હા, વાંધો નહીં બાપા, મને એની ચિંતા વધી હતી, કારણ કે એનું હગું ગમે તે કઈ તોડાવાનું હતું.
પણ તને ખબર તો છે આપણી.
હા બાપા, મને ખબર છે તમે શું કરો છો, મને બધી ખબર છે બાપા.
તામ પછી મેં તને કીધું નતું કે શાકભાજીમાં આલુ અને ભેડા મારવામાં તામ પછી એટલે હગું તૂટી જાય, તું ચિંતા કરે.
હા બાપા, તમે ચાલો.
હું એ રૂપો પાયમાં જ જોતો.
હા,
રૂપન કીધું તું જોયો છે કે ના? કીધું તું જોવા બોલાવજે પહેલા, નકર તારી જિંદગી બગડી જાય.
ઓવા બગડી જાય.
કેમ કે છોકરામાં બે ડાળા છે.
ઓવા ઠંડો પાવું છે એટલે.
તાર પછી
હા બાપા, હું જી આપે ઘેર.
હવ હેડ.
હા, ભમરાભાઈ ફોન કર્યો છે. આ પાછું શિખર કને આ ભેડો માર્યો? આ ભેડા મારવા વાળાને ખબર નહીં પડતી કે કોકનું સારું થાય તો આપણે થવા દઈએ. આ ખોટું કર્યું છે યાર. હવે મારે પેલા કમલાન પાછું ખોળવું પડશે. ના, પેલા જહાભાઈને ફોન કરું. કરે છો છો તો છોકરાને લઈ જવાનો છે. પેલી સોળી કહે છે મારે જોવો છે આધાર કાર્ડ ને આધાર કાર્ડ બધું કીધું છે, તે પાછું લઈ જવું પડશે મારે. આ નવા નવા ધ્વજા કર કર કરે છે શિખર. આ સારું ગમતું નહીં એવું લોકોને.
મારે જવું પડશે ઓવન પાણા. હવે મારે પેલા બાઇક લઈને જવું, એમાં ડાયરેક્ટ ઘેર જ જવું છે આ ભાઈના પાસે. પછી કહું કે આવું આવું છે યાર. તે ભમરાબાનો ફોન આવ્યો તો મારે કે આવું કીધું છે મને. મારે કહેવા તો પડશે જ કે તાણામાં મને જવા દે તાણે.